સુનિલભાઈ મૃત જાહેર કરવામાં આવ્યા બનાવની જાણ ખેડા ટાઉન પોલીસ દ્વારા ઘટના સ્થળ પર આવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી આરોપીઓ પરિવાર સાથે ઘરને તાળું મારીને ફરાર થઈ ગયા હતા ગામમાં હત્યાનો બનાવ બનતા આખા ગામમાં શોકનું વાતાવરણ જોવા મળ્યું જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરૂ બેલીમ ખેડા કાકા આપનું નામ પરિચય અને કયું ગામ મારું નામ રિતેશકુમાર ઇનેદ પટેલ છે ગામ ચાણા પટેલ ખાતેમાં રહું છું આ જે સમગ્ર જે ઘટના બની છે તે શું થયું છે અને સમગ્ર ઘટનામાં એવું છે કે અગાઉ પણ અમાર પર હુમલો એમણે કરેલો છે બાજુ બાજુમાં જ ઘર છું અલગ અમાર અગાઉ પણ અમાર અમાર કેવું કે ખોટું ઝઘડો કરીને શું પણ અમે કશી ફરિયાદી પણ ના કર્યું અગાઉ પણ અમારે કાકા જેવો ઓફ થઈ ગયા એમનો પાઇપ મારી હતી આ જ પાઇપ લોકોની મારી હતી એની નથી પછી અમે એમ એકબીજા એક બે ત્રણ જણા એમને કહ્યું કે આવું ના કરશો કે તમારા સમય પતિ જે એમ ખોટો ઝઘડો લાગવો ના થાય એમ પછી કાલે કાલે પણ એમના ઘેર અમર ઘેર લડવાયા હતા અમે ઘેર કહ્યું હતું નહીં પરમ દિવસ તો મારી વાઇફે વાઈફ બે જણાય પતિ પત્ની બે લડી એમનો થોડો ત્રણેય જો લડી ગયા ઘરે અને આજે જે આજે જે ઘટના બની છે એમાં તો એવું છે સાહેબ કે સવારમાં એમ એમના ઘરે ઘરે અને અમારા બેની જોડે ઘર ચડીને એટલે એ આગળ એમણે થોડું કચરા કચરપેટી થોડું મૂક્યું છે એમણે એમ એટલે ગાય સીધી આવે ને એટલે સીધી ખાય આગળ અને અમારા ઘર ઘરે એ કોદરા કરે અમારા ઘરમાં એટલે અમારી વાઇફે કે વારી નાખું એમ તો વાર થતી હતી એટલે એમના ઘર બની જાય અને એથી બહાર ખડકી બહાર નિકાલ થઈ જાય એમને એમ તે એવું કરવા ગયા હતા એમાં ઝઘડો એમણે કર્યો પછી એમનો છોકરાએ સીધું મારા પણ એમની પર હું હલો કરી દીધો હું અને હું મારી સુધી છું હું સવારમાં મને તાવ આવ્યો હતો એટલે હું દવા લેવા ગામમાં જ તે ડૉક્ટર છે ત્યાં અહીંયા હું ગયો હતો તો પછી આવ્યો બે પેશન્ટ હતા તમને ડૉક્ટરને એમ કહ્યું કે હું આવું છું થોડી વાર એમ એમ બરાબર બાટલો ચડાવી દે બાટલો ચડાવવાનું મને ખૂબ એટલે તો હું અહીંયા આગળ આવ્યો તો પેલા એમનો છોકરો નાનો ખરો એ બોલતો હતો ગારો બોલતો હતો નકું કેમ તું ગારો બોલે છે નખું ડાયરેક્ટ તે સીધું મારી પર અહીંયા આગળ લાકડી જ મારી દીધી મને આગળ તો મેં આ કામ કરી દીધો તો મને હાથે ક્રેક થઈ છે આ જે મામલો છે તેમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું છે શું કહેશો એ મારા મારા કાકા છે સુમૃદ્ધ પીલમભાઈ પટેલ એટલે હું આ રીતે ઝઘડો હતો એમાં પણ મારા કાકા તો ઘરમાં હતા પણ હું આવ્યો અને પૂછ્યું મેં કેમ લડો છું એમ તો મારા કાકા બહાર આવ્યા મારા ભાઈ તું ગારો ના બોલીશ કે એમ એમને વાત કરતી સીધી મારા કાકાને પાઇપ જ મારી દીધી સીધી જ પાઇપ મારી તો ઘરમાં હત અને સીધું તૈયાર કરતી ભાઈ પડી ગયા ઘર આગળ પડી ગયા સીધા એ એટલે ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું ઘટના સ્થળ પર પછી અહીંયા આગળ એટલે આપણે ઘટના સ્થળ પર મૃત્યુ થયું પણ આપણે અહીંયા આગળ દવા કરવાનું તો ખબર પડે એમ એટલે મેસેજ મળે એકસો આઠનો ફોન કરીને